કલકત્તામાં મહિલા તબીબ સાથે દુષ્કર્મ તેમજ હત્યાના બનાવને લઈ સાવલી હોમીઓપેથીક કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ નોંધાવ્યો હતો. કલકત્તામાં મહિલા તબીબ સાથે બનેલ દુષ્કર્મની ઘટના તથા મહિલા તબીબની કરાયેલ હત્યા મામલે સમગ્ર દેશમાં લોકોમાં આક્રોશ છે. દોષિતોની સામે કડક કાર્યવાહીની લોકો માંગણી કરી રહ્યા છે. દેશભરમાં તબીબો દ્વારા વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવી રહ્યા છે. સાવલી હોમિયોપેથિક મેડિકલ કોલેજમાં પણ રોષ ભભૂકી ઉઠ્યો છે. સાવલી હોમિયોપેથિક કોલેજ એન્ડ હોસ્પિટલના ઇન્ટરનલ સ્ટુડન્ટ અને ડોક્ટર સ્ટાફ દ્વારા બનેલ ઘટનાના વિરોધમાં વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. સમગ્ર GUJARAT દેશમાં આજે મેડિકલ ક્ષેત્રે સંકળાયેલ તબીબો દ્વારા બંધનું એલાન છે, જેના પગલે સાવલી હોમિયોપેથિક મેડિકલ કોલેજ દ્વારા બંધને સમર્થન આપવામાં આવ્યું હતું. ભવિષ્યમાં આવી ઘટના ન બને અને તેમની સુરક્ષાને લઈને યોગ્ય કાયદો બને તેવી માંગણી કરાઈ હતી. કલકત્તામાં બનેલ દુષ્કર્મની ઘટનામાં આરોપીને સખતમાં સખત સજા થાય તેવી માંગ સાથે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા.
પશ્ચિમ બંગાળમાં મહિલા ડોક્ટર સામે જે દુષ્કર્મ કરવામાં આવ્યો અને ત્યારબાદ હત્યા કરવામાં આવી, તેના વિરોધમાં અમે GUJARAT હોમિયોપેથિક મેડિકલ કોલેજના તમામ ઇન્ટર્ન ડોક્ટર અને સ્ટાફ મેમ્બર્સ આનો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. આ દુર્ઘટના માટે અમારી માંગણી છે કે સરકાર આના માટે સખતમાં સખત કાયદા લાવે અને આરોપીઓને બને એટલા વહેલા પકડે અને એવી સજા આપે કે એ આખા દેશ માટે એક ઉદાહરણરૂપ બની રહે, જેથી કરીને આવા દુષ્કર્મ આપણા દેશમાં ફરી ક્યારેય ના થાય. અને બીજી માંગણી એ છે કે અમારા જે મહિલા ડૉક્ટર્સ છે તેની સેફટી અને તેની સિક્યોરિટી માટે સરકાર સખત પગલાં લે, જેથી કરીને દરેક મહિલા રાત્રે નાઇટ ડ્યુટીમાં પણ સેફલી જઈ શકે અને પોતાની ડ્યુટી, ડૉક્ટરની ડ્યુટી સારી રીતે બજાવી શકે.
આપનું નામ?
ડૉક્ટર મીતા પટેલ.
પશ્ચિમ બંગાળમાં મહિલા ડોક્ટર પર જે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે તેના બદલામાં અમે માંગણી કરીએ છીએ કે ન્યાય મળવો જોઈએ, જેથી કરીને અમે GUJARAT હોમિયોપેથિક મેડિકલ કોલેજના ઇન્ટર્ન ડોક્ટર અને તમામ સ્ટાફ મળીને માંગણી કરીએ છીએ કે અમને ન્યાય મળવો જોઈએ. આ વાત માત્ર એક ડોક્ટર પૂરતી નથી, દેશની દરેક દીકરી ન્યાય માંગે છે અને તેના માટે માંગણી કરીએ છીએ કે અમને ન્યાય મળવો જોઈએ. માત્ર નાઇટ ડ્યુટી કરતા દરેક દરેક મેડિકલ સ્ટાફ છે, જે લેડી છે, જે નાઇટ ડ્યુટી કરી રહી છે, તે લોકોની સેફટી માટે કોઈ એવા તમે પગલાં ભરો જેથી કરીને અમને સારી રીતે સેફ રીતે નાઇટ ડ્યુટી કરી શકીએ. તો એ બદલ મહિલા સુરક્ષા અને રાત્રે જે લોકો ડ્યુટી કરે છે તે માટે અમને કોઈ નવા કાયદાની જરૂર છે, જે સરકાર અમારી માંગણી છે કે અને જે રેપિસ્ટ છે એને પણ સખતમાં સખત સજા મળવી જોઈએ.
આપનું નામ?
નેહા કનોજિયા.